ચલો, હવે આપણે કાર્ડ દ્વારા મૂળાક્ષર વાંચન કરવાનું છે. હવે પહેલાં આપણે શું કર્યું? મેં તમને બતાવ્યું અને તમે મૂળાક્ષર બધાએ ઓળખ્યા, બરાબર ને? હવે તમને બધાને એક મૂળાક્ષર મેં આપેલો છે, તમારે એ જ મૂળાક્ષર ઓળખવાનો છે, બરાબર છે? હું જેને પૂછીશ એને તમારો મૂળાક્ષર બોલવાનો છે, બરાબર? ચલો, તમારી પાસે કયો મૂળાક્ષર છે ભાઈ? છત્રીનો છ. હવે જો તમારે બોલવાનું નહીં વચ્ચે. ચલો, હવે તમારી પાસે કયો છે બેન? બોલો જોઈએ.
ટપાલી
ટપાલીનો ટ, સરસ. ચલ, તારી પાસે કયો છે?
પ પતંગનો પ.
પ પતંગનો પ. ચલ, તારી પાસે જોડે કયો છે?
ગણપતિ ગ.
ગણપતિનો ગ. ચલ, તારી પાસે કયો છે ભાઈ?
દડાન દ.
દડાનો દ. ચલ, તારી પાસે કયો છે?
ખટારાન ખ.
ખટારાનો ખ. પણ અંદર ચિત્ર કયું આપ્યું છે જો જોઈ.
ખિસકોલી.
ખિસકોલીનો. શું છે? ખિસકોલી. ચલ, તારી પાસે કયો છે બેટા?
જિલ્લાની જ.
હા, ધજાનો ધ. સરસ. ચલ, તારી પાસે કયો છે?
તેને
કમળનો ક. સરસ. ચલ, તારી પાસે કયો છે? ભમેડાનો ભ. તારી પાસે કયો છે?
લખોટી.
લખોટીનો લ. ચલો નક્ષ, તારી પાસે કયો છે?
ચકલી ચ.
ચકલીનો ચ. ચલો, તારી પાસે કયો છે?
જલેબી ક્યાં.
જલેબીનો જ. તારી બાજુમાં
નગારા.
નગારાનો ન. ચલો, આ બાજુ તમારી પાસે કયો છે ભાઈ?
બ બસનો બ.
બ બસનો બ. તમારી પાસે?
મરચાં મ.
મરચાનો મ. તમારી પાસે?
ઘરનો ગ.
ઘરનો ગ. ચલો, તમારી પાસે કયો છે?
સફરજનનો સ.
સફરજનનો સ. સરસ. તારી પાસે બેટા, તારી પાસે કયો છે?
ટપાલી ટ.
ટપાલીનો ટ. તારી પાસે? ઝાડનો જ. તો આવી રીતના આપણને બધાને મૂળાક્ષર ઓળખતા આવડવા જોઈએ. બધાને આવડે ને? તો મૂળાક્ષર ઓળખતા આવડે તો આપણને શબ્દો વાંચતા જલ્દી આવડી જાય, બરાબર ને? ચલો, thank you.